સારું.
સારું સારું.
આ આપણા મિત્રો બધા વિડીયો જોવે છે અને આપણને સ્પેશિયલ અંદરથી મળવા આવ્યા છે. આપણે ઠેઠ સુરત અંદરથી 15 કિલોમીટરથી મળવા આવ્યા છે. અમે તો હું છે 2 દીથી આવ્યા જ નતા, એના હિસાબે અમે ને જયદીપભાઈ બે જો કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જોવો ગાડીઓ આમ ફીસો ફીસ થઈ ગઈ છે બધી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે જગ ભરીને કમ્પ્લીટ થઈ ગઈ હતી ગાડી અને આપણે રાતે નીકળ્યા હતા 2 વાગે. એટલે આપણે અત્યારે પહોંચી ગયા છીએ તારાપુર, જે આપણે તારાપુર પંથી હોટલ છે ને ત્યાં અત્યારે આપણે ઊભા રહ્યા છે. અને હવે આપણે નીકળી અને આપણું મિત્રો લોડિંગ છે મોરબી ટુ હૈદરાબાદ, અને જગ જે આપણે ભર્યા ને એ વતન આપણે હૈદરાબાદના છે. એટલે અત્યારે જોવો આપણે પંથી હોટલે ઊભા છે. અને મિત્રો આપણે જે જૂનો આપણો ડ્રાઈવર કંડક્ટર છે એ વતન આપણે આવી ગયો છે. એ જો આપણે કલ્પેશભાઈ ગયા, કેમ કે આ વખતે આપણે ગાડીમાં છે 3 જણા, એક આપણે જયદીપભાઈ છે અને એક આપણે મોવાના અલ્પેશભાઈ, એ વતન આવી ગયા છે. અને હવે આપણે નીકળી છીએ. અને અત્યારે જો આપણે પંથી હોટલમાં નાસ્તો ને એવું બધું કરી લીધું છે. હવે આપણે નીકળી અહીંથી અને હવે સીધા હાલ્યા છે ગાડી બાજુ. હવે જો સામે જ આપણી ગાડી પડી છે. આ આપણે પંથી હોટલનું ગ્રાઉન્ડ છે. જુઓ તમે આ હોટલનો વ્યૂ, આ રીતની પંથી હોટલ છે તારાપુરમાં. મિત્રો આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય વાસદ બાજુ, વાસદ ને બોરસદ. એટલે હવે કિલોમીટર કાપી અને અત્યારે જોવો આપણે સવારના વાગ્યા છે 8:30 અને 8:30 જોવો અત્યારે તડકો થઈ ગયો છે ફૂલે ફૂલ. જોવો તમે અને નજારો તમે જોવો ને તો એક નંબર નજારો છે આપણે ફરતી બાજુનો, તમે જોવો.
અને આપણે આ છે બોરસદ વાળો રસ્તો, જે આપણે તારાપુર, બોરસદ, વાસદ વાળો. એટલે હવે આપણે હાયલા જાય. અને આપણે જોવો, કલ્પેશભાઈ આવી ગયા છે મહુવાથી. રાતે આવ્યા હતા 12 વાગે. અને પછી આપણે કલ્પેશભાઈ આવ્યા પછી આપણે રાતે ચોટીલાથી 2 વાગે નીકળ્યા હતા. પછી આપણે લીંબડી આવીને 2 કલાક ગાડી રાખી દીધી હતી, નકર તો અત્યારે આપણે વડોદરા ને એવું બધું પાસ કરી લીધું હોત. પણ આપણે આખો દીના ઠાયકા હતા, એટલે પછી આપણે આ લીંબડી ભવાની હોટલે ગાડી રાખી દીધી હતી. અને ત્યાંથી 6 વાગે નીકળ્યા હતા અને 8 વાગે આપણે પહોંચી ગયા હતા તારાપુર. એટલે હવે આપણે મિત્રો કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને સીધા આપણે હાલ્યા જાય વડોદરા બાજુ. હવે મિત્રો, આપણે જુઓ વડોદરા અને કરજણ ને એ બધું પાસ કરી લીધું છે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભરૂચ. અને ભરૂચ અત્યારે જુઓ ટ્રાફિક જામ પડ્યું છે. જે આપણે આ બ્રિજ રહ્યો ને, એ બ્રિજમાં ગમે એ કંઈક લોચા લાગે છે. અત્યારે ફૂલે ફૂલ જામ પડ્યું છે, જોવો તમે. અને આપણે આ ભરૂચ જે બ્રિજ ઉપરથી જે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપર જાય ને, એ રસ્તા ઉપરથી આપણે જવાય ને, ત્યાંથી આપણે બ્રિજ હેઠેથી ગાડી લઈ લીધી, કેમ કે આમ તો ફૂલે ફૂલ ટ્રાફિક છે. જોવો તમે, આમ આપણે ફૂલે ફૂલ જામ પડ્યું છે. આપણે નજર પોકે ત્યાં સુધી ટ્રાફિક છે. જોવો તમે, આપણે આખે આખું જામ પડ્યું છે ફરતી બાજુ. જોવો તમે, આખે આખું ભરૂચ જામ પડ્યું છે.
આપણી નજર પોકે ન્યા સુધી જામ હે. હવે જોવી હવે ક્યારે આમાંથી બહાર નીકળી, કેમ કે ટ્રાફિક તો ફૂલે ફૂલ છે અત્યારે. કેમ કે આ ટ્રાફિકમાંથી બહાર નીકળતા લગભગ કલાક 2 કલાક જેવું થઈ જાય છે. કેમ કે આપણી નજર પોકે ન્યા સુધી જોવો જામ પડ્યું છે. આપણે લાઈન હાલતી થઈ છે. જે બ્રિજ છે ટ્રાફિક હતું ને ત્યાંથી આપણે આવતા રહ્યા છે ભરૂચવાળા સિટી અંદર. અને જે સિટીનો રસ્તો આવે ને એ બ્રિજ હેઠે છે. અને અત્યારે ત્યાં પહોંચ્યા છે, બાકી ઉપર તો ટ્રાફિક એમનું જ છે. અને હવે જોવો આપણે આ અહીંથી સિગ્નલ ખુલે એટલે સીધા આપણે આવેલા જાય બ્રિજ વાળા રસ્તા ઉપર. અને આ સીધો રસ્તો રહ્યો નહીં આપણે વહી જાય ભરૂચ ગામ અંદર. અને આ રસ્તો જતો હોય છે આપણે ઝઘડિયા બાજુ. એટલે હવે આપણે સિગ્નલ ખુલે, એટલે સિગ્નલ તો નથી પણ પોલીસ વાળા ઊભા છે, ઈવડા એ ઈશારો કરે એટલે પછી આપણે જવા દેવાની છે ગાડી. એટલે હવે આપણે હળવે હળવે પાસ કરી લઈએ, જે આપણે આગળ ટ્રાફિક છે. તો વિડીયોમાં બન્યા રહીજો. એટલે હવે આ બધું આપણે પાસ કરી અને સીધા હાલ્યા જાય નર્મદા બ્રિજ ઉપર. સિગ્નલેથી નીકળી ગયા છે અને હવે સીધા હાલ્યા જાય આપણે બ્રિજ ઉપર, કેમ કે બ્રિજ ઉપર આપણે ટ્રાફિક વધારે છે. એટલે હવે ત્યાં જાય પછી ખબર પડે, કેમ કે અત્યારે અહીંથી તો આપણને દેખાય જ છે કે ભાઈ બ્રિજ ઉપર ટ્રાફિક છે. અને આપણે આ બ્રિજનું કામ હોતન ચાલુ છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધે સીધા ન્યા. આ આપણે આવી ગયો નર્મદા બ્રિજ. અને જોવો અત્યારનું ટ્રાફિક જોવો તમે, કેવડું ટ્રાફિક છે આપણે નર્મદા બ્રિજ આગળ.
ભરૂચ પાસ કરીને. અને આપણે ખાલી સાઈડ જ ગાડી લેવી જોઈએ છે. આ બાજુનો ફોર વ્હીલ વાળા જવા માટેનો રસ્તો છે એ લગભગ બંધ કરી દીધેલો છે, નકર તો ફોર વ્હીલનો રસ્તો રહ્યો ને એ અલગ હતો, પણ અત્યારે ખટારાવાળાનો ફોર વ્હીલનો બેયનો એક થઈ ગયો છે. એટલે હવે આપણે બ્રિજ આગળ તો પોગી ગયા છે. હવે બ્રિજના ઓલા છેડે જાય પછી હવે આપણો ટ્રાફિકમાંથી કંઈક બહાર નીકળી. અને ટ્રાફિક તમે જોવો, કંઈ ઘટે નહીં એવું ટ્રાફિક છે, જોવો તમે. ભરૂચમાં ફૂલે ફૂલ જામ થઈ ગયું છે મિત્રો. આપણે જોવો ગાડીઓ આમ ફીસો ફીસ થઈ ગઈ છે બધી. અહીંયા જોવો, આ ગાડી તો અડે એવી થઈ ગઈ છે અને આપણી ગાડી પણ અહીંયા જોવો તમે, આટલી ફીસો ફીસ જગ્યા છે, જોવો તમે. મિત્રો, આપણે જોવો ભરૂચની બધી ટ્રાફિકમાં બહાર નીકળી ગયા છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ ભરૂચ પાસ કરીને નર્મદા ગેટે. એટલે અત્યારે જોવો આપણે હાલ્યા જઈએ છીએ નાવા, કેમ કે આપણે મોરબીથી નીકળ્યા ને ત્યાર પછી આપણે નાહ્યા નથી. એટલે અત્યારે આપણે નર્મદા ગેટે નાહી લઈ અને નાહીને પછી આપણે જમી લઈએ. એટલે સામે આપણે નાવાની સુવિધા છે અને આપણે નર્મદા ગેટ હોટલ છે, જોવો તમે. અને આપણી બધી કાઠિયાવાડી ગાડી રહીને એ આપણે નર્મદા ગેટે જ ઊભી રહી છે. એટલે હવે આપણે નાતા આવી અને પછી જમી લઈએ. મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એલા જઈ હોટલે. અને આપણે જુઓ જયદીપભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. કલ્પેશભાઈ કાંઈ નાહ્યા નથી, કેમ કે કલ્પેશભાઈ નાહીને આવ્યા હતા, નાહીને આવ્યા હતા ને.
નાઈને જવાનું કે કમ્પ્લીટ થઈને જવાનું?
અમે તો શું છે બે દીથી નાહ્યા જ નતા, એના હિસાબે અમે ને જયદીપભાઈ બે જો કમ્પ્લીટ થઈ ગયા છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ હોટલે જમવા, કેમ કે આપણે 1:30 વાગી ગયો છે. એટલે હવે જમી લઈ નર્મદા ગેટે. આ બાજુ આવતો રે.
ના, આપણે નર્મદા હોટલનો વ્યૂ છે.
બોલો.
બોલો સબ્જી.
એક સબ્જી ચણા મસાલા, સેવ મસાલા, સેવ ટમાટર, દાલ તડકા, દાલ ફ્રાય, પનીર ભુર્જી, પનીર ટિક્કા, પનીર હંડી, પનીર મસાલા.
એક સેવ મસાલા और એક દાલ તડકા.
એક સેવ મસાલા, એક દાલ તડકા.
तीन आदमी.
तीन आदमी.
तीन છાશ.
પાપડ.
પાપડ નહીં.
દાલ તડકા, સેવ મસાલા.
હા.
तीन છાશ.
હવે મિત્રો, આપણે જુઓ ઓર્ડર દઈ દીધો છે, એટલે હવે આપણે જમી લઈ. જમવાનું આવી ગયું છે, સેવ મસાલા અને દાલ તડકા અને આપણે ચપાટી રોટલી. એટલે હવે આપણે જમી લઈ. મિત્રો, આપણે જોવા જમીને નીકળી ગયા હતા અને કલાક વાર આપણે ત્યાં ગાડીને પૂરો લીધો હતો અને ત્યાંથી આપણે નીકળીને અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ કામરેજ. અને અત્યારે જુઓ, આપણે આવી ગયા છીએ કામરેજ ટોલનાકા પાસે. અને જુઓ, આપણે આગળ જ કામરેજ ટોલનાકું આવશે. અને મિત્રો, અત્યારે સુરતમાં તડકો પડે એટલે વાત પૂછોમાં, એવો તડકો પડે છે. હવે આપણે ટોલનાકું ને બધું પાસ કરી ટોલનાકું પાસ કરીને ટ્રાફિક જામ છે કામરેજ પુલ પાસે. કંઈક એક્સિડન્ટનો બનાવ બન્યો એવું લાગે. ફોર્ચ્યુનર ગાડીનો એક્સિડન્ટ થયેલું છે. ફોર્ચ્યુનર ને આનું બેનું એક્સિડન્ટ થયેલું છે. આપણે કામરેજ બ્રિજ પેલા. કામરેજ ટોલનાકુની બધું પાસ કરીને આપણે ઊભા રહ્યા છીએ. અને આ ઊભું રહેવાનું એ કારણ છે કે ભાઈ, આપણે એક અહીંયા સુરતના આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે, બાબુભાઈ કરીને, એટલે એનો આપણે ફોન આવ્યો હતો કે ભાઈ, તમે કામરેજ વટો એટલે ઊભા રહી ગયો. એટલે અત્યારે જો આપણે ઊભા રહ્યા છે અને એનો ફોન હતો ને આવ્યો હતો કે ભાઈ ક્યાં પહોંચ્યા, એટલે આપણે કીધું કે ભાઈ કામરેજ ટોલ નાકે પહોંચ્યા છે. એટલે અત્યારે એ અંદર 15 કિલોમીટર જેવું સિટીમાં રહે અને ત્યાંથી અત્યારે આપણને અહીંયા મળવા આવે છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા કામરેજ વટીને ઊભી રાખી છે ગાડી. જુઓ તમે, આ રોડ ઉપર આપણે સર્વિસ રોડ છે ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. એટલે આપણને અહીંયા ઊભું રહેવાનું કીધું હતું. એટલે અત્યારે આપણે અહીંયા ઊભા છે અને આપણે એ બાબુભાઈ આવે છે, એટલે એમને મળી લઈ અને મળીને પછી આપણે નીકળશું. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે સબસ્ક્રાઈબર ભાઈ આવે એટલે મળી લે, પછી આપણે નીકળી. સારું.
સારું સારું.
હવે મિત્રો આપણે જોવો બાપુભાઈ આવી ગયા છે. આપણે સુરત થી સબસ્ક્રાઈબર ભાઈ છે અને આ બધે સોશિયલ મીડિયાના મિત્ર બની ગયા છે.
હો,
અને અત્યારે જોવો આપણને ઠેઠ કેટલા અંદરથી, કેટલા કિલોમીટર થી આવ્યા?
13-14 કિલોમીટર થાય, બહુ જાજુ છે નહીં કાંઈ.
13-14 કિલોમીટર થી અંદર આવ્યા છે. અને આ તમા પગે નથી લાગુ. શું નામ હે તારું?
રુદ્ર.
રુદ્ર. અને આવડો આ ટાબરિયો, પગે પગે નહીં લાગવાનું, પગે નહીં લાગવાનું.
રામ રામ.
રામ રામ. તારું નામ શું હે?
વ્રજ.
હે વ્રજ.
વ્રજ.
આપડા તમારા છોકરો હે ને? બે તમારા છોકરા છે. આ આપણા મિત્રો બધા વિડીયો જોવે છે અને આપણને સ્પેશિયલ અંદરથી મળવા આવ્યા છે. આપણે ઠેઠ સુરત અંદરથી 15 કિલોમીટર થી મળવા આવ્યા છે. અને આપણે બાબુભાઈના છોકરા છે. શું કેટલામાં ભણો?
હું નવમામાં.
નવમામાં ભણો છો.
હું સાતમામાં.
તું સાતમામાં ભણે છે. ઇંગ્લિશ મીડિયમ કે ગુજરાતી?
બે.
બેમાં ભણે છે. ઇંગ્લિશ બે મીડિયમમાં ને ઇંગ્લિશ બે. આપણે મહાવીરે છે, મહાવીરે ગુજરાતીમાં જ ભણે છે. એમાં એવું છે, આપણી માતૃભાષામાં એ નહીં ભૂલવાડવાની.
હા, ઈ નહીં ભૂલવાનું.
બાકી ઇંગ્લિશ મીડિયમ તો પછી આપણે 10મા પછી શીખવાડીએ કે. હવે મિત્રો આપણે જોવો બાબુભાઈ આપણને મળવા આવ્યા છે અને અત્યારે જોવો નાસ્તો ને એવું લાવ્યા છે ને રસ લાવ્યા છે. અત્યારે ઠંડુ છે એટલે હવે ઠંડુ ને એવું આપણે પી લઈ. બાબુભાઈ આમ આપણે આપણાથી ને જૂના ડ્રાઈવર છે અને અત્યારે જોવો ગાડી હાકે છે આપણી 74 12. હાલો જવા દ્યો. છોકરાઓ તને જોવા હારે જ બેઠા છે. કાંઈ કાંઈ નો ઘટે ભાઈ, ગાડી ઉપડે ગયા ડ્રાઈવર ની ખબર પડી જાય કે એમાં કાંઈ નો ઘટે. આપડે બાબુભાઈ જો ગાડી હાકે છે. મારાથી તો ઘણા જૂના ડ્રાઈવર કેવો તમે.
હા, રોજ આવી પડો છે ભાઈ. હોય તો ભૂલાય ન જાય.
હે ઈ લોહીના ગુણ હોય નો જાય.
થોડીક વાર લાગે એમ લાગે 10 કિલોમીટર.
એ ડ્રાઈવર ને ગમે એવો ખટારો આપે, એવું નથી આ ખટારો. બાકી 5 કિલોમીટર બેસી જાય ને એટલે એ ટાઈટ ભાઈ હૈદરાબાદ જઈને જ ઉભો રહે. ઠેસકી પાડવાની, ઠેસી પાડવાની તમારી બાજુ. હા હા બસ.
હવે નવા મોડેલ
હા, એ ઠેસી સિસ્ટમ આવે.
12 નો ચોકડી નજર ન આવે.
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય થોડેક સુધી, પછી એમને પાછું વળી જવાનું છે આમ. હા, સર્વિસ રોડ પૂરો થાય એટલે એમને પછી આમ અંદર ઘર છે. અને આપણે જયદીપભાઈ ની હોન્ડા લઈને આવે છે. એટલે હવે આપણે હાલ્યા જાય. જય માતાજી. સુરત થી આવતા રહ્યા છે બારડોલી. બારડોલી વટીને જે વહીવટ હોટલ આવે છે ને ત્યાં અત્યારે આપણે ઊભા રહ્યા છીએ. અને આપણે અહીંયા ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ. અને બીજી આપણે બે ભાઈબંધની ગાડીઓ ઊભી છે, એટલે ત્યાંની ભેગું આપણે ચા પાણી ને એવું પી લઈ. કેમ કે એનો ફોન આવ્યો હતો કે એને ખબર હતી કે ભાઈ ઈવડા સુરત પહોંચ્યા છે. અને ઈવડા એ આપણે સુરત હતા ત્યારે ઈવડી ગાડી બારડોલી પહોંચી હતી. એટલે આપણી વાટે અહીંયા ઊભા છે. એટલે હવે આપણે અહીંયા હાલ્યા જાય વહીવટ હોટલે. અને જો હોટલે આપણે એક નંબર છે ખટારાવાળાની. અને ખટારાનું જો પાર્કિંગ ફૂલે ફૂલ ભરેલું છે વહીવટ હોટલનું. એટલે હવે આપણે હોટલે હાલ્યા જાય અને ચા પાણીને એવું પીતા આવી અને વિડીયોમાં બન્યા રહીજો. એટલે હવે આપણે ભાઈબંધ આગળ હાલ્યા જાય. હોટલેથી ચા પાણી પી લીધા છે અને ચા પાણી પીને હવે હાલ્યા જાય સીધા આપણે બોર્ડરે, આપણી ગુજરાત બોર્ડરે. કેમ કે આપણે સાંજના વાગી ગયા છે 5:30. એટલે હવે આપણે બોર્ડર ને એવું બધું પાસ કરી અને ત્યાર પછી આપણે આવી જઈશું મહારાષ્ટ્ર બોર્ડર. એટલે હવે આપણે હાલ્યા જાય. હવે મિત્રો આપણે જુઓ નવાપુર બોર્ડર અને સોનગઢ ને એ બધું પાસ કરી લીધું છે. અને એ સોનગઢ બોર્ડર ને પાસ કરી અને અત્યારે આપણે આવી ગયા છે જે આપણે સાકરીનો ઘાટ રહ્યો ને એ ઘાટ આપણે અત્યારે જોવો ચડી છે.
કેમ કે અત્યારે આપણે ઘાટ ચડવાનું રહ્યું ને એ આપણને ટાઢા પોરે જ મજા આવે. એટલે આપણે અત્યારે 9 વાગ્યા છે અને 9 વાગે આપણે ઘાટ ચડી છે. જે આપણે મહારાષ્ટ્રમાં સાકરીનો ઘાટ રહ્યો ને એ, કેમ કે અત્યારે ટાઢાપુરે આપણને ઘાટ ચડવાની મજા આવે. હવે દિવસના ઘાટ ચડીને તો આપણે ગાડી ગરમ થાય અને અત્યારે રહ્યું એ આપણે ગાડી ગરમ થવાનું એ કોઈ પ્રશ્ન ન થાય. એટલે આપણે અત્યારે જો હળવે હળવે ઘાટ ચડી જઈ અને બધી ગાડીઓ અત્યારે જો ટ્રાફિક એવું છે, કેમ કે અત્યારે ચડવા વાળાનું ટ્રાફિક વધારે હોય, ઉતરવામાં તો આપણને વાંધો ન આવે, બાકી ચડવું ને એ આપણે ટાટા પર જ મજા આવે. એમ તો ચડવો કે ઉતરવો એ જેમ આપણે ગાડી ગરમ ઓછી થાય ને એમ જ ગાડી માટે સારું. અને રિટર્નમાં ઉતરતી હોય ગાડી તોય આપણે પટ્ટાની ગરમ થાય ડ્રમ ને એ, એટલે શું છે કે ટાઢાપોરે ગાડી ઉતરે ને એમાં આપણે ગાડી માટે ઘણો ફાયદો રહે. હવે અત્યારે બધી ગાડીઓ રહી આપણે રાતે જ ઘાટે ચડે અને ઉતરે, કેમ કે અત્યારે તડકો એવો પડે ઉનાળાના હિસાબે, એના હિસાબે રાતે જ મજા આવે. આપણે ગાડી ચડવી હોય તો ભલે અને ઉતરવું હોય તો ભલે. એટલે હવે આપણે હળવે હળવે ઘાટ ઉતરી જાય અને વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મિત્રો, આપણું લોડિંગ રહ્યું છે મોરબીથી હૈદરાબાદ. એટલે આપણે ગાડી જે આ માલ ભર્યો લાદી અને જે ફિલ્ટર બાટલા ભર્યા એ આપણે ખાલી કરવાના છે હૈદરાબાદ. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે ઉપર ઘાટ ઉપર ચડીને પાર્થ હોટલે ઊભા રહીશું અને વિડીયોમાં બન્યા રહીજો.